કરીએ સુરતની, તો સુરતના પુણા ગામ પોલીસને કાર્યવાહી કરવામાં મોટી સફળતા મળી છે. ફરી એક વખત બાળ મજૂરી કરતા બાળકોને મુક્ત કરાવ્યા હોવાનું ખુલાસો થયો છે. સગીર વયના બાળકોને બાળ મજૂરીમાંથી રેસ્ક્યુ કરી પુણા પોલીસે મુક્ત કરાવ્યું છે. સગીર વયના બાળ શ્રમિકને મજૂરી કામ અર્થે રાખી તેઓ પાસે વધુ સમય સુધી કામ કરાવી શોષણ કરાતું હતું. કામ કરાવનાર ઇસમોને પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. રેડ કરી કુલ છ બાળકોને બાળ મજૂરીના ચુંગાલમાંથી પુણા પોલીસ દ્વારા મુક્ત કરાવવામાં આવ્યા છે. પોલીસે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરી છે. પોલીસે બીએનએસ એક્ટ બે હજાર ત્રેવીસની કલમ એકસો છેતાળીસ તથા બાળ અને તરુણ પ્રતિબંધિત કાયદો સને ઓગણીસો છ્યાસીની કલમ ત્રણ અને ચૌદ એક તથા Juvenile Justice Care and Protection of Children Act બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો સુરતના પુણા ગામ પોલીસની કાર્યવાહી, ફરી એક વખત બાળ મજૂરી કરતા બાળકોને મુક્ત કરાવ્યા. સગીર વયના બાળકોને બાળ મજૂરીમાંથી રેસ્ક્યુ કરાવતી પુણા પોલીસ. સગીર વયના બાળ શ્રમિકને મજૂરી કામ અર્થે રાખી તેઓ પાસે વધુ સમય સુધી કામ કરાવી શોષણ કરાતું હતું. કામ કરાવનાર ઇસમો પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. સુરતના પુણા ગામમાંથી ફરી એકવાર બાળ મજૂરીનો મામલો સામે આવ્યો છે, જ્યાં છ સગીર બાળકોને મજૂરીના કામમાંથી મુક્ત કરાવવામાં આવ્યા છે. આખી કાર્યવાહી અને તપાસ અંગે વધુ માહિતી મેળવવા આપણી સાથે જોડાયા છીએ સુરતથી આપણા સંવાદદાતા સુનિલભાઈ પ્રજાપતિ. તેમની સાથે વાત કરીશું. સુનિલભાઈ, આપનું સ્વાગત છે. જી સુનિલજી, પુણા ગામમાં જે બાળ મજૂરીના કેસમાં પોલીસે જે છ બાળકોને રેસ્ક્યુ કર્યા છે તે બાળકો કયા પ્રકારના કામમાં શોષાયા હતા અને તેમની હાલત કેવી હતી જ્યારે પોલીસે તેમને મુક્ત કરાવ્યા?
જી, ખાસ કરીને જણાવું હિના કે સુરતમાં પુણા પોલીસ સ્ટેશનની હદમાં બે છ બાળકોને પોલીસે છોડ્યા છે, જે બાળ મજૂરી કરતા હતા. કહેવાય છે કે બાર કલાકથી વધુ લોકોને કામ કરાવવામાં આવતું નહીં ને આખા દિવસની મજૂરી પ્રત્યે માત્ર પૈસાના નામે બસો રૂપિયાની મજૂરી આપવામાં આવતી હતી. ખાસ કરીને આ મજૂરી છે, આ લોકો પાસે મજૂર મજૂરી કામ કરવામાં આવતું હતું. દરેક રીતે હવે એમને ઘરમાં ગોઠવી રાખવામાં આવતા એવી પણ ઘટના બની જાણવા મળ્યું હતું.
હલો
જી, આ ઘટનામાં ઝડપાયેલા બંને આરોપીઓ વિશે વધુ શું માહિતી મળી છે અને શું તેઓનો અગાઉ પણ કોઈ ગુનાઓમાં સમાવેશ રહ્યો છે ખરો?
પોલીસની તપાસ કરી છે. હાલ તો આજે જ્યાં બંને આરોપી જે પકડાયા છે તેમનું એવું છે કે આ નાના જે બાળકો છે, જે ગરીબ મધ્યમ વર્ગના લોકો છે, તેના બાળકોને આવી રીતે મજૂરી કરાવતા હતા. અગાઉ કઈ જગ્યામાં પોલીસે તપાસી છે કે ગુજરાત કે અન્ય રાજ્યોમાં આમના જે આમના દ્વારા કોઈ આવી રીતે બાળમજૂરો રાખવામાં આવ્યા હતા કે બાળમજૂર માનવ જે તસ્કરી કરતા એવું કોઈ કાર્ય કર્યું હોય તો ગુનો નોંધાયો, તે તપાસ હાલ કરવામાં આવી. જે બંને જણા છે, એકનું નામ દિલીપસિંહ પ્રદીપસિંહ રજપૂત અને એક સુરેશસિંહ નથુભાઈ કરોડની અત્યારે પોલીસે કરી દીધી છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ સુનિલજી, સમગ્ર વિગતો માટે આપનો ખૂબ ખૂબ આભાર. આગળની આગળ વધતી કાર્યવાહી અંગે પણ આપ અમારી સાથે માહિતી આપતા રહો. ધન્યવાદ. હવે સમાચારમાં આગળ વધીએ અને